વધુ એકસો પંચાણું શરણાર્થીઓને ભારતીય નાગરિકતા મળી છે. અમદાવાદના શાહીબાગ ખાતે ભારતીય નાગરિકતા તેમને એનાયત કરવામાં આવી, જેમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ એકસો પંચાણું લોકોને ભારતીય નાગરિકતા આપી. તેમણે કહ્યું, મુસ્કુરાઓ, હવે તમે ભારતના નાગરિક છો. પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશથી આવેલા શરણાર્થીઓ માટે ખુશીનો દિવસ. અત્યાર સુધી બારસોથી વધુ લોકોને ભારતીય નાગરિકતા મળી. કાર્યક્રમ પહેલા ડેપ્યુટી સીએમએ સરદાર પટેલ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ આપ્યો.
રોલભાઈ સર, આ નાગરિકતા दी है, क्या कहोगे?
પાકિસ્તાનથી હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન આ બધા જ સમાજના પીડિત લોકો જે ભારતના શરણાર્થી બન્યા હતા તેવા એકસો પંચાણું લોકોને ભારતીય નાગરિકતા આજે આપવામાં આવી છે. આ સૌ વતી આજે હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવા માંગુ છું. દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજીનો બી આભાર માનવા માંગુ છું કે જેમના પ્રયાસોથી આજે આ સૌ પીડિતોને, સૌ શરણાર્થીઓને આ મહાન ભારત દેશના નાગરિક બનવાનો અવસર પ્રાપ્ત થયો છે.